वाह भाई वाह! शैलेश भाई, कैसा काम चल रहा है अपना?
बढ़िया चल रहा है।
बढ़िया चल रहा है ना?
हाँ।
मैंने वो स्प्रे दिया था कल आपको, लगवाया आपने मशीन पे?
हाँ, वो कोरियन कंपनी का ना?
कोरियन का, हाँ।
हाँ, उसको लगाया पूरा।
कैसा चल रहा है काम?
पूरा बढ़िया चलता है। उसको शटल में भी मार सकते हैं, टेंशन में भी मार सकते हैं।
बरोबर है।
पूरा फ्री चलता है धागा।
मतलब रिजल्ट मिल रहा है ना उसमें?
हाँ, अच्छा चल रहा है।
तो मैं दूसरा अभी स्प्रे मंगवा लेता हूँ, सब मशीन में लगवा देना। ठीक है?
हाँ, ठीक, ठीक।
ઓકે, બાકી કામ શરૂ કરી દો, આપના મશીન શરૂ કરી દો. તો મારા એમ્બ્રોઇડરી વાળા મિત્રો, આ છે કોરિયન બ્રાન્ડનો લુબ્રિકેશન સ્પ્રે અને આ સ્પ્રે મારો દીકરો નાનો છે પણ કામ બહુ મોટું કરે છે. આપણે જે આ એમ્બ્રોઇડરીનું મશીન હોય, આ મશીનમાં તમે લગાવો એટલે એકદમ સ્મૂથ હાલે છે મશીન અને મશીનને કાટ નથી લાગવા દેતો અને કપડામાં ડાઘી નથી પડવા દેતો. અને આને આ સ્પ્રે તમારે વાપરવો હોય તો ખાલી જે આપણે આ શટલ હોય એમાં એક જ સ્પ્રે કરવાનો છે, બાકી ડાયરેક્ટ તમે મશીન ઉપર પણ લગાવી શકો છો. અને આ કોરિયન બ્રાન્ડનો સ્પ્રે તમને છે ને તમારા આજુબાજુના તમામ સ્પેર પાર્ટની દુકાન ઉપર મળી જશે. અને આટલું જ નહીં મિત્રો, કોરિયન બ્રાન્ડના સ્પ્રે તો તમને મળી જ જશે, પણ સાથે એમ કે અને કે કે બ્રાન્ડના સ્પ્રે, કોરિયનનું એમ્બ્રોઇડરી ઓઇલ, લાલ ઘોડા ઓઇલ, ગેર ઓઇલ, ધાગાનું કેમિકલ પણ આજુબાજુના સ્પેર પાર્ટ સ્ટોર પર મળી જશે. પણ આ ઓરિજિનલ કોરિયનની પ્રોડક્ટ માંગવાનો જ આગ્રહ રાખો, કારણ કે કોરિયન બ્રાન્ડ સો ટકા રિપ્લેસમેન્ટની પણ ગેરંટી આપે છે.